એક મેન કાર્ય તમને મારી એક જ ભલામણ હોય, ગમે એની પ્રોગ્રામમાં જાઉં ને એક માને ને બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દેજો ને જો મોળો દી ઉગે તમારો ગુલામ થઈ જાવ. બસ મારો મારો મેન મુદ્દો ગમે ને આવું. હું જો કે કોઈ એવો મોટો કલાકાર નથી કે કોઈ હું તમને કઈ સલાહ દઉં એવી કોઈ વાત નથી, પણ માન બાપના કાળજા જો નહીં ઠારો ને તો જિંદગીમાં બાપુ સંપત્તિ ગમે એટલી હશે પણ તમને અંદરની બાપુ પીડા નહીં મટે કોઈ દી. એક લખી લેજો. એક હારો બે ટાઈમ રોટલો એને જીવનમાં બાપુ બધી મોજ કરી હોય, પણ એને તમે બાપુ પૂછીને પગલું ભરો ને એટલે માવતરની કહું તૂટે કે મારો દીકરો આટલું ભણ્યો છે, આટલું કમાય છે, પણ હજી મને પૂછ્યા સિવાય જાતો નથી. બાપુ મોળો દી ન ગઈ આપણી ગેરંટી. બાકી પછી તમે આવા કાર્ય કરો છો એ ઈ મહાન છે. બાકી આવા બધા કાર્ય કરતા હોય અને જો તમે ઘરે આપણા મા બાપ બાપુ રોટલા વગરના વારા કાઢતા હોય તો બાપુ એ કોઈ અર્થ નથી રામ. મારી એક જ ભલામણ છે, કારણ કે મેં કીધું એમ ચારે બાજુથી વંટોળિયા ચડ્યા, પણ બાપુ મારો આ આ દુનિયામાં મને કોઈ આવો કહેતું એક સંતો સાધુની હાજરીમાં બેહવા મળતું હોય ને, મારી કમાણી મોટા મોટી એક મારા મા બાપની મેં સેવા જ કરી છે. બાકી ધોકા મારવામાં મેં કોઈને બાકી જ નથી રાખ્યા. આપણે બાજવામાં બાપુ બાજવાનું શીખવું હોય ને તો મારી પાસે આવવું પડે, કારણ કે કોકના પૈસા કોક નો કાઢતો હોય ને એ મારી પાસે આવે કે ઓલો પૈસા નથી કાઢતો, હું એમ કહું મને કેટલા દેવાના બાપુ, આવા કંતરા રાખતો. સાહેબોને માર્યા છે અને આપણને ઠીબ્યા છે, પછી એવું કાંઈ નથી નકરા માર્યા છે એવું, આપણે મારે ધરીને ખાતું. પણ મારો કહેવાનો મિનિંગ એક સમય આવે ને પાછા ઈ જેસલને સતી તોરલ કહે છે કે જાડેજા જાડેજા પાછા વળી જાઓ, નકરા સમય ક્યારે વિયો જાય ખબર નહીં પડે. અને કીધું કે નહીં, મારી તલવાર કરે ને ઈ જ સાચું, બાકી તારો એક તારો ખોટો. ઈ કે મને એનું પ્રમાણ આપો, જો તમારો એક તારો વધતો હોય તો. જાડેજો સતી તોરલને કહે, ઈ કે કાંઈ વાંધો નહીં, સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. ઈ બાપુ દરિયાના કિનારે આવ્યા ને હોડીમાં બેઠા અને બાપુ દરિયામાં મધ દરિયે હોડી ફૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યાનું ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ થાર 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 મીડો ધ્રુજવા, મોત તો આ ઊભું. અને બધાને બી કે બાપુ મોતની એકની જ લાગે, કોઈની નથી લાગતી. અત્યારે મજા રાખ આવે તેમ કે દરબાર હોય તારો ઘરનો લ્યો, શું કરવું, જ્યાં જાવું ત્યાં મારી નાખો, અને મારી નાખવી તો આવડા આપણને હક લેવા દે. હવે આ સમય જોવો તમે, બીક જ એક મોતની લાગે. ઈ જાડેજો બાપુ રહ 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 મીડો રોવા હો તોરલ પાસે. સંતો ઈ તમને મને શાન કરે છે કે ઈ જેસલ ને તોરલ જે દરિયાની માલિક બાપુ જે નીકળ્યા ને ઈ તમને મને કહે છે કે આ સંસારનો સાગર છે ને આટલો વહમો છે, આમાં હોડી હિલોળા જ લે છે બાપુ, આ હોડી બુડી ન જાય ને એનું ધ્યાન રાખજો, કાંઈક આવું કર્યું છે ને તો હોડી તારનારો કોક મળી જાય. ઈ જેસલ ઈ જેસલ સતી તોરલ પાસે એમ કે છે, તોરલ તોરલ હોડી હમણાં બુડી જાહે. અને તેથી તોરલે કીધું કે જાડેજા જાડેજા તમે કહેતા હતા ને આ મારી તલવાર વધ્યા દરિયાને મડો કાપવા હમણાં પૂગી જાહે. અને બાપુ જાડેજાને હબાકો આવ્યો હોય કે હારો આ એક તારામાં પાવર છે તો મને આજ ખબર પડી, આ મારી તલવાર કાંઈ કરી શકે એવું નહીં. ના ના મડો કાપવા. અને આવું જહનું મોત ઊભું છે, શું જીવીન કામ છે, ધુબકો મારો મરી જાવ પણ મરી શકાય.
હમણાં એક ઓલો વીસી કોકે ફટકાવ્યો હતા, હબાકા બધાને આવવા માંડ્યા. હે આ આ તમે બધા આમ સ્થિર થઈ ગયા છો, પણ હમણાં જો યારું નીકળે છે, મને સાંભળો કોઈ, હમણાં મરી જાય, એક દી કરડવાનો જ છે મોત તો બાપુ એક દી ઉઘરાણી કરે કરે ને કરે બાપુ, એમાં કોઈ સવાલ વિનાની વાત છે. ઈ જાડેજો જાડેજાને સતી તોરલ કે છે, જાડેજા જેને માર્યા ની બધાને જીવવું તો લોહીની શેડી ઉડે એમાં મજા આવતી હતી ને કોણે તમારું ભૂંડું કર્યું? અને આજ મરવું વહમું લાગે છે બાપુ. મરવું તો એક દી પડશે. પાપના પોટલા દરિયામાં નાખી દ્યો, હમણાં મારો અલખ ધણી હોડી ફુગાડી દે. અને બાપુ વાત કરતા વાર લાગે ને હોડી ફૂગીને ઈ જાડેજા જેવો જાડેજો બાપુ લાકડી પડે એમ પડ્યો, તોરલ મને આ માર્ગ બતાવો, ઈ ભજન રામ. હે ઈ દસ ફૂટનું વીસ ફૂટનું હોડું હલે અને એવો કાળો નાગ સમજી જાય. આ ધરતી ગપ થયો હતી ભુજથી મુંબઈ સુધી હલબલ્યું, કોઈ જાડેજો સમજ્યો જ નહીં. આપણને એમ થાય ક્યાં જાડેજાની વાત કરીએ બાપુ. સમય આવે ને પાછું વળતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળાંક મારી જવાય. પછી અમુક ઉંમર થાય ને એટલે ચાવીઓના જુડા હોંપી દેવાય, શાંતિથી રોટલો ખાવો હોય. આ આ વહુ ને હાવું ને એ જ ઝઘડા છે ને, જો હાવું હાવું મટી જાય વહુ વહુ મટી જ જાય. પણ હાવું ને જ્યાં સુધી વહુ હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ વહુ આવે ને પછી એક ફૂટ અત્યારે હાલે, હાવુનો પાવર તો થોડોક ન થાય, પછી વધે. આનો વેતો જો, આ આના પગલા જો, આવી રીતે તો અમારો છોકરો હાજો જ નથી રહેતો, એટલે આને આવીને માંદા પાડ્યા. એક દી જો મોડી ઉઠે અને હવારના પોરમાં બાપુ કથા ચાલુ થાય. વહુ એ પછી મારી પાસે જાગતી હોય કે ભલે મારી માં રાડ્યું દેતી, શું ફાડી નાખવાની હતી. હાહુ જો બાપુ હાહુ મટી જાય ને તો વહુ વહુ મટી જાય. વહુને ખબર છે કે હવે આ મારું ઘર છે, અને હાહુ ભૂલી જાય છે કે એક દી હું આ ઘરની વહુ હતી. ઈ જો યાદ રહે ને તો બાપુ ઝઘડા છે જ નહીં. કોને જઈને કેવું? આ ફેશન આપણા ગામડામાં તો હજી સારું છે, સિટીમાં તો હારા તમે જોવો તો ખિલકોડી જેવા પૂંછડા જેવા ઝંટિયા વાહે આમથી ને આમ ને આમથી, અરે તારો વેતો ફેશન ફેશન ફેશન. આપણે એમ થાય કે હવે આમાં શું મહારાણા પ્રતાપને શિવાજી થવાના હતા રામ. આ દસ દસ હજારની હાડીઓ હોય ને ઉઘાડા માથે રખડતી હોય. હારા આદમીના શેડાનો આમાં એવડો રૂમાલ ઢાંક્યો, તડકો બહુ પડે તડકો, હાડી હોય ને મારી માં હાથ પેઢીનું નામ ઉજળું થાય. આ પતે એવું જ નથી, કારણ કે આ ફેશન ફેશન એક બે નું ફેશન મૂકી દે ને ભાઈઓ વ્યસન મૂકી દે ને બાપુ જો આ કાલ રામદેવજી મહારાજ જો આય નો આવે તમને ગુલામ થઈ જાવ, પણ આ પતે એવું જ નથી રામ. આ જરૂર આની છે. અને આ ખોટું તો હાલતું જ હતું ને એમાં મોબાઈલ આવ્યા. અરે દી ઉઠાડ્યો મોબાઈલે. સારું છે, વાપરતા આવડે સારું છે, પણ એવું ડખે ચડાવ્યું છે. આપણે એમ કે હાલો ક્યાં છો? એ કે મુંબઈ છું, વંડી આડા ઉભા હોય. અરે દી ઉઠાડ્યો નથી આમને. અને હમણાં અમે રેલવેમાં જતા હતા, એક ભાઈ આમ મોબાઈલમાં એવું માથું ઘાલીને બેઠા હતા ને ઠેલો કોક લઈને ઉતરી ગયું ને ખબર જ નહોતી એને. ચાર સ્ટેશન વી ગયા ને પછી કે એટલે મારો થેલો જાય ગયો. મેં કીધું, અહીંયા તો તમારો હતો. કે હા. મેં કીધું ચાર સ્ટેશન વી ગયા, હવે ચિંતા ન કરો, મોબાઈલમાં જો. પછી મીડો રોવા, એ કે મારી ટિકિટ એમાં હતી. તો મેં કીધું ઉતરીને દંડ હોત ભરી દીજો.
અરે બાપુ, મોબાઈલની ઉપયોગ કરતા કરો, એની એની કોઈ ના નથી, સાધન છે ને બધા વાપરતા આવડે તો હારા જ છે. પણ હવે આ આ મને તેમ થાય કે હજી કેવો કેવો સમય જોવાનો હોય છે. અત્યારે એક બે છોકરા બાજતા હોય ને વડીલ કોક એમ કે ગઈ જુદા પડો તો હારા વડીલનું મોઢું તોડી લે, તારે શું હાલતો દા. બાપુ આપણા ગઢાએ કોઈ દી નાત ગમે હોય બાપુ બાજવા નથી દીધા રામ. અને એ ગામમાં ને ગામમાં જ વાત પતી જાય. એક અત્યારે તો ભલામણ હગો ભાઈ હગો ભાઈને મારી નાખે, એક ચાર આંગર જમીન હાટું ભાઈ ભાઈને કાપી નાખે. સમય તો જુઓ બાપ આવ્યો એ. એક એક ભાઈ જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન અહીંયા અહીંયા પડી હોય. પછી એમ કે પસા વીઘાનું ભલે વ્યું જાય પણ મને જોડાવો તો હવે આ વ્યાજ જવા દીધી હોત તો તારે મારા મજા જ કરવાની હતી. હવે પસા વીઘાનું કાઢીને શું છોકરાને ભૂખ્યા મારવા? અરે બાપુ જીવવા જેવું ટાણું આવ્યું. પાર્લે બિસ્કીટ નથી જડ્યું આપણા ગઢાને, અત્યારે કાજુ બદામની વગેટ કરે, નથી ખાવું. હવે ખા ને ભાઈ બિસ્કીટ, અમને પાર્લે નથી જડ્યું. દસ દસ જોડી તો લુગડા, અરે ઓલા કાગળિયા વીણતા એના હાથમાં દસ દસ હજારના મોબાઈલ. અરે આપણે તો મારો બેટો ટાઈમ આવ્યો છે ને કઈ જીવે એવો. ઓલા ભિખારી મંદિરે બેઠા હોય ને તો બીજા મંદિરે ફોન કરે, અહીંયા કેવું ટ્રાફિક છે ને પીવાય પા. અરે તારી ભલી થાય તારી, કેવો સમય. હવે આમાં તમને કહું, આપણા બાપ દાદાએ આપણા આટલું શું નથી કર્યું? આપણે ક્યાં કાગળિયા વીણવા ઈ મજા કરે. હવે તમને મને મજા કરતા ન આવડે તો તો ભલામણા શું કરવાનું આ જિંદગીમાં આવ્યા તોય શું વાત ઈ જ. એટલે સવારામ કે છે પછામાં ગડકીમાં જાગીને જોયું ને જળહળ જળકે છે જો ચંદ્રવાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. એ એવા ખાવન ખોલે ઈ ખેલો ખેલો રે એ સુરતા જ્યારે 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 શબ્દને વરે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. જય હો. રામા આવજો. એ કળિયુગ વહી ગયો જય કરો.